ખેતરમાં બળદ હાંકવા આ ઉગી જાય, હરખું થઈ જાય. જો આ માંડવીના કોટા, તો આ રીતની જે માંડવી ઉગે છે. હા, પાળો તૂટી જાય, અહીંયા અટકી રહ્યું છે, જોવો તો ખરા. એ ગયો હોરા ખેતરમાં થઈને સીધું સેલે જાહે ડાયરેક્ટ. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે હે ને ખેતરમાં બળદ હાંકવાનું ચાલુ હતું ને, જો આમાં પાણી ભર્યું, મારા બાપુ ખેતરમાં બળદ હાંકે એટલે હું આવ્યો તો પાણીનો શીશો ભરીને, અને જો આમાં સોયાબીનનું વાવેતર કરી દીધું હે. બી બહુ ડટાણા નથી ને, એટલે ઉપર આ રીતે ઊંધું હાંચી ઢળવીને એટલે ડટાતા જાય. જો આ શેરીમાં આપણે આમાં હે ને દેખાય નહીં બહાર. એકવાર આમાં વાવ્યા હતા, જો આ પારવા પારવા ઉગ્યા ને, આ બીજી વાર વાવેતર કરવું પડ્યું. એકવાર તો સોયાબીન કઈ ઉગ્યા ને એટલે એ બિયારણ તો ફેલ ગયું. અને જો આમાં નવું વાવ્યું છે ને, તે જો આ સા હડીને જો આ બહાર દેખાય ભેળું, એ ડટાઈ જાય ને એટલે ઉપર ઊંધું હાંચી હાંકવાનું એવું ચાલુ છે. તો એવું કામ હાલે છે આજનું તો. અને જો આમાં પાણી ભર્યું છે, હાલ્યો પાણી પીવું છે, શીશો આવી ગયો. તો જો આપણે ટાંઢાઈથી આમાં હાંચી હાલે છે એટલે આ ડટાતું જાય, આમાં બહાર નો રે, ટૂંકમાં હંધું ઉગી જાય. તો હવે જો પાછા ખેતરમાં હાલતા થયા છે બળદ, આ શેઢેથી ઓલા શેઢે. હવે જો ધીમું ધીમું આમાં થોડું થોડું ખાલી દાંટવાનું છે એટલે હરખું આપણે આ ઉગી જાય, હરખું થઈ જાય, હંધું થોડું લેવલ થોડુંક થતું જાય. તો એવું હાલ્યા કરશે. હવે આમાં જો થોડું થોડું જ, ના કઈ બહુ એટલું કઈ છે નહીં આપણે દાંટવાનું, તો એવું કામ હાલ્યા કરે. તો આપણે બળદ હાંકવાનું તો એમને ચાલુ રહે, પણ આપણે પાણીનો શીશો મૂકીને પાછું આપણે બીજી વાડીએ જવાનું છે. એટલે શીશો જો અહીંયા રાખી દઉં છું, સાયું આવે ને એ રીતે, એટલે તડકો થાય તો ગરમ ન થાય. બાકી જો આજ વરસાદ આવે એવું વાતાવરણ છે, તમે જો વાદળ આમ જો ફૂલે ફૂલ, આમ જો કઈ ઘટે નહીં એવું. એટલે લગભગ તો આજ વરસાદ પણ આવશે, એ તો જોઈશું આપણે વિડીયોમાં આગળ આવી જાય તો. અને હવે અહીંયા અમે માંડવી વાવી હતી ને, એ તમને બતાવી દઉં થોડીક. અમે વાવી છે કેટલા દિવસ, લગભગ તો પાંચ દી થઈ ગયા કે જાજા થયા હોય તો મેં કઈ અંદાજિત ગણતરી રાખી નથી, પણ કહી દઉં હાલો ને કેવી ઉગી છે. જો જો આ ટાઈપનું ટૂંકમાં જો આમ હે ને આ રીતની થઈ છે માંડવી, ઉગતો ઉગવા મણી છે. જો આ માંડવી ઉગવા મણી જોઈ, જો આ માંડવીના કોટા, તો આ રીતની જે માંડવી ઉગે છે. આ ખેતરમાં ઓમ કઈ દેખાતું નહીં હોય, પણ જે ઉગતી આવે છે, ઉગી જાહે, બે દિવસ લગભગ લાગશે, બે દિવસમાં તો હરખી થઈ જાહે. તો હવે આપણે ગાડી લઈને ફટાફટ વાડીએ નીકળવી, ફટાફટ વાડીએ પોગી જાવી હવે. હાલો હાલો ગયા મિત્રો વાડીએ ને જો આપણે ફરતે આપણે બાંધ્યા જ છે આ ઢોર આમના બાંધ્યા છે ને, તો હવે બપોરા કરવા હટકામાં લઈ લીધું છે શાક ને ડુંગળી મોળી વાળી છે ને ભૂંગળા ને રોટલી ને એવું છે. તો જો હાલો અમે બેસી ગયા બપોરા કરવા, ખાઈ પી લેવી. બપોરા કરીને ઊભા થયા કે તો વરસાદ ચાલુ થઈ ગયો છે. જોવો હવે કેટલોક વધુ આવે શું ખબર. આજ વાદળા ને એવું ફૂલ હતું ને ગરમી ને એવું ફૂલ હતું, વરસાદ થઈ ગયો ચાલુ. હવે જોવી આગળ કેટલોક વધુ આવે ને કેવાક પાણી બાણી જાય. હાલો વરસાદ તો પાછો વધી ગયો છે. થોડીક વાર પછી તમે જોવો આમ ખેતરોમાં પાણી જોવો તમે, પાણી પાણી થઈ ગયા છે અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોવો આ બાજુ, ઓહો હો, ખેતરું આખા ભરાવવાની વાર નથી હવે. અમુક ખેતરમાંથી તો સલવા મળ્યું છે પાણી. જોવો તમે આમ જો, આમાં જો માર્ગમાં એટલા પાણી જાય છે અને ખેતર એ ભરાવવામાં જ છે. કેમ કે હમણાં થોડાક દિવસ પહેલા જોરદાર વરસાદ થયો હતો અને આજે પાછો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે હવે આ વરસાદ ક્યારે રે એનું કઈ નક્કી નહીં. અને જો ખેતરોમાં કેવા પાણી થઈ ગયા, ભરાઈ ગયા આખા. જો તો મિત્રો જો વરસાદ તો ફૂલે ફૂલ ચાલુ જ છે હજી, અને નદીઓમાં ને એમાં હજી પાણી આવવા મળ્યા છે, પણ હવે કાંઈ જોવા જવાનો આપણી પાસે ટાઈમ નથી ચાલુ વરસાદમાં. એટલે બાકી વરસાદ રહી જાય ને પછી આપણે બતાવીશું જેટલું પાણી જાતું હોય એટલું. અત્યારે તો જોવો તમે વરસાદ હજી ચાલુ છે, થોડોક ધીમો પડી ગયો છે, પણ કાંઈ ચાલુ વરસાદમાં તો આપણે જવાય નહીં ને. હવે પછી લુગડા નંદુ પલ્લી જાય ને પાછું ચોમાસાનું બહુ દખ થાય ને કપડાનું નંદુ આ લુગડાનું નહીં. તો આગળ જોવી હવે ક્યારે વરસાદ રે છે. હાલો
One hour later.
આપણને એમ થયું કે મિત્રો હાલો ને હવે ચાલુ વરસાદે ચાલુ વરસાદે પાણી તો જોતા આવી. તો આ જો ભીષણ જેટલે તો આ ખેતરમાં પાણી ભરાણા છે. અને ઓહો મિત્રો પાણી ફૂલ જાય છે ને, જો કે પાણી આ નાળામાં તો સામે એમ નથી. હવે તમે જુઓ આમાં છે ને આમ બહારથી સલી સલીને આવે છે ઓલા નાળામાંથી. આ પડું અડધું ડૂબવા મળ્યું છે. જો આ લીલું દેખાય ને એ ગટર છે, અમારે એને ગટર કહેવાય. એમાંથી જો પાણી સીધું આવે છે ખેતરમાં જુઓ. અને આ આગળ એવું જવાય એમ નથી, મારે પૈસા પલ્લી જાય એમ છે. બાકી તો હમણાં જોવી કેટલું કામ જો હા હા વરસાદ એ ચાલુ ને ચાલુ છે ને જાય છે ફૂલ પાણી. તો મિત્રો આ બાજુ જોયું આપણે, આમ જો એક પાળો તૂટી જાય એમ આ ખેતરનો. એ જો અહીંયા કણેથી પાણી જાહે સીધું ખેતરમાંથી હો હરું. અને તમે જોવો આમાં હે ને આ બાજુનું હતું તો ડૂબી ગયું છે ઘણું ખરું. પાણી ક્યાંય સામે એમ રહ્યું નથી. આજ તો નંદિયું ને તળાવ ને લગભગ હંધીએ જાહે પૂર સીધા. અને જો બહાટી બોલી ગઈ વરસાદની. આમાં આમાં જોવો ને તો ખેતરમાં આપણા ઢીસાણા માન માન દેખાય છે. ઓહો હો મિત્રો, આ હા પલળવું નતું પણ તોય પેન્ટ તો પલળી ગયું આપણું પાટલું એટલે કે. અને જો હવે બોલવામાં પેન્ટ કે પાટલું ગમે એ લાગે, તમે સમજી જાયજો. તો મિત્રો હું અહીંયા કણેનું કેતો તો પાણીનું જોવો તમે, ઓલો પાળો અટકી રહ્યો છે ને નાખી આ ઓલા કટકીમાંથી હોહરું જાહે. એક તો તમે જોવો આમ થી આમ અડધું ઈ પડામાં હોહરું જાય જ છે. આ બીજું હોત આ તૂટી જાય એટલે અહીંથી હોહરું જાય. આ પાળો કેટલો ધોવાઈ ગયો છે, પણ આ હતું જો આ પાણીની આવક હવે વધતી જાય છે ઉપરથી. આમાં તમે જો ફૂલ પાણી આવી ગયું છે ને અમે આવી ગયા જોવા. હવે કેટલું પાણી જાય શું ખબર.
હજે તો તો એમ આમ મોટી નદી એ તો ગયા નથી, આ તો ખાલી ખેતરનું પાણી જ છે. આપણે નદીમાં તો ફૂલ જાહે. હવે નદી અમે અત્યારે ચાલુ વરસાદે આઘા ગયા નથી, પણ આ તો ખેતરના શેઢે હતું એટલે જોવા આવી ગયા. તો એ જોવો તમે, એ પાળો અટકી રહ્યો છે, હવે જાહે થોડીક જ વારમાં એવું લાગે છે. હા, પાળો તૂટી જાહે, હવે અટકી રહ્યું છે, જોવો તો ખરા. એ જો આ ઓલે ઓલ બાજુ સીધું ગયું અડધું, તો આયા કણે પાળો અટકી ગયો, ઈ જાહે જો અટકી રહ્યું છે. સામેનો પાળો તો હવે ધોવાઈ ગયો. જોવો તમે, ઓલામ જાવું જાવું છે, જાવા જ મળ્યું આમ કે ખેતરમાં તો ઓલે કટકીમાં તો જો આયા ઈ તો હવે ગયો ખૂણો. હવે જોવો અત્યારે જોઈ રહ્યા, હવે શું થાય અટાણે પાણી જ એટલે આમથી આવે આગળ ત્યાં ખેતરમાં. આમથી ખાલી ખેતરનું પાણી છે, આમાં બીજું કાંઈ નથી વધુ. તોય એટલું પાણી જાય છે. તમે જોવો હેઠે તો સીધા ભરાઈ ગયા છે ખેતર, કઈ ખબર જ ન પડે એવું છે આમ આગળ જતા તો. હવે વરસાદ રે તો થાય પાણી ઓછું, નકર તો આમનું પાણી વધવામાં છે અત્યારે તો. આગળ જોવા જ આવી છે અહીંયા કણેથી જો આ ખેતરું આખા ભર્યા છે ને એ જોવા હાલતા થયા હેવી આમ આગળ. જો આ ઓલાનું પાણી બહુ વધી ગયું ઉપરથી, એટલે બધા આ બાજુ જોવા આવે પાણી કે સામે છે કે નહીં. આ જોવાના ખેતરમાં વાવેતર છે કરેલું, પણ કાંઈ આ વાવેતર નામ નિશાન રે કે શું થાય શું ખબર. આમ જો આ સીધું હવે આમાં નથી હામતું, હજી આ ખેતરનું પાણી છે. હવે મોટું તળાવનું પાણી તો આપણે ટાઈમ ઉપર જોવા જાવું છે, કેમ કે તળાવનું હમણાં આવી જ જાહે થોડીક વારમાં. હા હા હા, એ પાણી પાણી થઈ ગયું છે મિત્રો. આમ જો સ્વિમિંગ પુલ શું કહેવાય આને, સીધા ભરી દીધા ખેતર. આમ જો આમાં ક્યાં માય સામે છે પાણી મિત્રો, આ આવડાક નાળામાં કઈ જ થાય ખેતરનું સામે. આમ જો હા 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 ફૂલે ફૂલ આમાં ખોહરું પડ્યું એ આમ જો જાય હેજી થઈને મોટા સેલામ વ્યૂ જાહે આમાં નો હામ્યું એટલે. તો હવે તો આ અહીંયા હું ઉપર ચડી જાઉં ખેતરમાં હોઉં ને. આ હા હા, આગળથી ઓછું લાગે પણ પાણી ફૂલ આવે છે. આગળ ઊંડું છે ને આ નાળું, એટલે આગળથી ઓછું લાગે, બાકી પાણી આમ ફૂલ છે. આ ખેતર જોવો આમાં શેઢે દેખાય ના હોય પાણી ના ભરાઈ ગયા, આ અહીંથી જ ફૂટી ગયા લાગે હે મિત્રો. આ જો હું કેતો આ અહીંથી કીધું આગળ જતા નહીં થામતું ને, જો અહીં ફૂટીને હોહરા ખેતરમાં થઈને સીધું સેલે જાહે ડાયરેક્ટ. તો ખેતરુના બંધાય પાણી ને એવું તો જોઈને હવે ભાગ્યા વાડી સાઈડ, કેમ કે મોટું તળાવનું હોય જે પાણીના કઈ હમાસર છે નહીં. બાકી ઈ ઓગનું એમ કે આમ પેલા સલી ગયું એમ કે ને કોક, તો જોવા જાહું આપણે નદીએ, કેમ કે હજે નથી ઓગનું, નદીમાં એટલું પાણી નથી આવતું એવા હમાસર છે. પછી જોવા જાવી જો વધુ પાણી આવે ઈ તળાવ ઓગને તો તો જાહુ ઈ બાજુ આપણે, એવું કઈ હે નહીં. બાકી અત્યારે તો વાડી કોઈ ભાગ્યા હેવી, વરસાદના ઘડીક બેહવી રખડી રખડીને થાયકા હેવી. હવે જો આ વરસાદ આવી ગયો ને હતા આમ રખડતા હતા, આમ જોવા ગયા હતા એટલે હંધાઈ એવું હતું. વરસાદના ટૂંકમાં ઓછા બેઠા, આટા જ માર્યા કર્યા છે આપણે હંધાઈ. અને જો હંધાઈ જોવે છે આમ હવે ખેતરમાં આમ હંધાઈ રખડીને કે પાણીનું કેમ થયું, કેવું ધોવાણું નહીં. બાકી આપણે હવે મેળી ઉપર ચડીને અહીંથી જોવી છે. જો અહીંયા આમ ખેતરું ભર્યા હેઠા હેઠા તો થોડા થોડા તો એવું છે. બાકી તો આવું કાંઈ આજે વરસાદનું હે ને આપણે અગાઉ જ વિડીયો ઉતારતા હતા, હાંચી બાંચી હાંચ્યું, સોયાબીન હાંચ્યું, એવું બધું કર્યું. અને વરસાદે અત્યારે કંઈક જોરદાર બપોર કંઈક પડી ગયો. હવે તે ઉગે હું તણાઈ ગયું હોય, શું થાય શું ખબર, જોઈશું બે ત્રણ દી પછી. બાકી આવું આજનું હતું. બાકી આજનો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી બીજા વિડીયો. Bye bye.